બાપા પગમારા હાલતા હાલતા ભગતો હાથે રામ ભક્તિ કરવા જાય છે બાપ. અને બાપાની નજરો પડી ને તો ત્યાં કોક કૂવો ખોદી રહ્યા છે સાહેબ. એટલે બાપાએ વિચાર કર્યો કે આ લોકો મહેનત શું કામ કરે છે, એ જળ નથી. તમે ખોદો છો એ જળ નથી સાહેબ. એમ બાપા, એના કરતા તમે અમુક જગ્યા ઉપર ખોદો તો ત્યાં તમને પંદર ફૂટે જળ મળશે, આવું આપણું દિત્યો બાપુ કહે છે બાપ. દિત્યા બાપાએ કીધું ને ત્યાં ખોદતા ગયા ખોદતા ગયા સાહેબ, પણ થયું એવું ત્યાંથી જળ નહીં નીકળ્યું. પંદર ફૂટ ખોદી નાખ્યું કૂવો, પણ જળ નીકળ્યું નહીં. જળ નીકળ્યું નહીં એટલે હાલો Virval Dityabapa પાસે હાલો. એ બાપા જ જગ્યા બતાવીને ગયા હતા અને જળ તો નીકળ્યું નહીં. કે બાપા તમે જે જગ્યા બતાવી જગ્યા અમે ખોદી પણ કોઈ નીર નીકળ્યું નથી, જળ નીકળ્યું જ નથી. હે એટલે બાપા કહે કે ત્યાંથી જળ ક્યાંથી નીકળ્યું? તમે તો બધા શું કે મને વળતા વળતા ખોદે. હે પછી એ કુવાની અંદર જળ ક્યાંથી આવે, પાણી ક્યાંથી આવે બાપ? અને એ વખતે બાપા એટલું કીધું કે જાઓ કુવાની અંદર જોજો, નીર છલકાઈ રહ્યા છે સાહેબ. હે મારો રામ જળ દેશે. અને બધા ત્યાંથી ઉપરા, કારણ કે પાછું ફરી કરવાનું. જોયું તો ત્યાં તો નિતર નિર્મળ જળ ખર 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 થઈ રહ્યું છે. હે રામ ભક્તિનો આનંદ કરતું એ નીર પણ ખર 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 થઈ રહ્યું છે. એટલે કહેવાય કે એ ધન્ય Dityabapa, ધન્ય Dityabapa સાહેબ. જ્યાં જ્યાં બાપાનો પાટલો હોય, જ્યાં જ્યાં ભજન થતું હોય સાહેબ, એ વીરવલથી Dityabapa પગ પરા જય રામ ભક્તિ કરવા નીકળ્યા. એ રસ્તે હાલતા હાલતા જોયા તો કોક જળ, ત્યાં તો કૂવો ખોદવા માંડ્યા. બાપા પગમારા હાલતા હાલતા ભગતો હાથે રામ ભક્તિ કરવા જાય છે બાપ. અને બાપાની નજરો પડી ને તો ત્યાં કોક કૂવો ખોદી રહ્યા છે સાહેબ. એટલે બાપાએ વિચાર કર્યો કે આ લોકો મહેનત શું કામ કરે છે, એ જળ નથી. એટલે બાપાએ શું ત્યાં ગયા અને બાપાએ કીધું કે ભાઈ તમે ખોદો છો એ જળ નથી સાહેબ.
એમ બાપા, એના કરતા તમે અમુક જગ્યા ઉપર ખોદો તો ત્યાં તમને પંદર ફૂટે જળ મળશે, આવું આપણો દિત્યો બાપુ કહે છે બાપ. એટલે ઘણાને શ્રદ્ધા નહીં ને તેમ કે આ તો ભગતરા કયા કરે, આટલું ખોદી નાખ્યું ને ઓલું ત્યાં ખોદવાનું. પણ જોઈએ તો ખરા દિત્યા બાપાની એની ભક્તિ તો જોઈએ. અને ઘણા લોકો જોતા જોતા જ એના ભક્ત થઈ ગયા છે ઘણા. હે, એનું ભજન જોતા જોતા, હા, એનામાં કંઈક કેવી ભક્તિ છે એ પરીક્ષા કરતા કરતા એના શિષ્ય ઘણા થયા છે. હે, કારણ કે ઘણાને શું તાગજ લેવું હોય સાહેબ કે શું છે શું છે, એમાં જ ભજન કરતા કરતા એના ભક્તિ થઈ ગયા હોય. ઘણી વખત જોજે કોઈ પણ મહાપુરુષનો કોઈ ઉત્તમ શિષ્ય બને ને તો એટલું યાદ રાખજો, કોઈ આ શંકા કરનારો માણસ હોય ક્યાં તો એનામાં વધારે વધારે તાગ લેનારો, પછી એનો પરમ શિષ્ય થઈ જતા હોય છે. એટલે બાપાએ કીધું કે અહીં તમે ખોદો, અહીંથી જળ નીકળશે. તો જોઈએ તો ખરા કે આપણે Dityabapa કેટલા પાવર વાળા છે, થોડા જોઈએ તો ખરા. એટલે દિત્યા બાપાએ કીધું ને ત્યાં ખોદતા ગયા ખોદતા ગયા સાહેબ, પણ થયું એવું ત્યાંથી જળ નહીં નીકળ્યું. પંદર ફૂટ ખોદી નાખ્યું કૂવો, પણ જળ નીકળ્યું નહીં. એટલે પાછું જેને શ્રદ્ધા નહીં ને એટલે એને તો એમ કે હવે બરોબર છે, હવે જઈને કહીએ કે બાપા કહેતા હતા ને કે પંદર ફૂટે પાણી નીકળશે, ક્યાં છે પાણી? કારણ કે ઘણા છે ને ખોટા પાડવામાં ઘણો રસ હોય. શું? કારણ કે એની અંદર આંતરિક ઈર્ષાઓ કામ કરતી હોય, આંતરિક દ્વેષ કામ કરતો હોય. એકવાર છે ને ગામની અંદર એક મહાત્મા આવેલા, અને એ મહાત્મા છે ને ખૂબ સિદ્ધ, આપણે Dityabapa સમજો ને, ખૂબ સિદ્ધ. એટલે જે માણસ જે પૂછે ને એનો જવાબ આપે, જે પૂછે એનો જવાબ આપે. એટલે પછી ગામના યુવાનોએ નક્કી કર્યું કે આ મહાત્મા વડલાની નીચે ગામના પાદરે બેઠા છે, પણ ખૂબ સાચો જ જવાબ આપે, આપણે કોઈ પણ રીતે એમને ખોટા પાડવા છે. હા, એટલે ગામના યુવાનોએ નક્કી કર્યું કે આપણે એક ચકલી પકડીએ અને એ ચકલી એ મહાત્મા પાસે લઈ જવાની, મહાત્માને પૂછવાનું કે હમારે હાથ મેં ક્યા હૈ, શું છે અમારા હાથમાં? જો એ સાચો જવાબ આપી દે કે ચકલી છે, તો આપણે બીજો પ્રશ્ન વિચારવાનો કે સાચું બોલે તેમ પૂછવાનું કે જિંદા હે યા મુર્દા હે, કે જીવતી છે કે મરેલી છે. જો એ મહાપુરુષ એમ કે કે જીવતી છે, તો આપણે એમ કે પાછળ ધોક મરદીને મારી નાખવાની, ખોટા પાડવાના. હે, એટલે પછી એ ગયા અને કદાચ એમ કે કે મરેલી છે તો મહાત્મા સામે ઉડાડી દેવાય. કિમિયો કરીને ત્યાં ગયા. તો સાહેબ, જેનો ભેગો રામ હોય, રામ રખેવાળો હોય, હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી, જાણીને તેના સુરતા સામર્યને. હા, જેને પ્રભુ પર અડગ ભરોસો હોય સાહેબ, પછી પછી આ બને સાહેબ. એટલે મહાત્મા પાસે બધા જુવાનો ગયા અને પૂછ્યું કે મહાત્મા મહાત્મા, હમારે હાથ મેં ક્યા હૈ? મહાત્માએ રામનું ધ્યાન કર્યું અને એમ કહે છે કે તમારા હાથ મેં ચીડિયા હૈ. એટલે બધાને એમ થયું, પહેલો પ્રશ્ન સાચો કર્યો, હવે બીજા પ્રશ્નમાં તો કપટ છે. ચીડિયા તો હૈ લેકિન જિંદા યા મુર્દા? ત્યારે બાપ ઈ મહાત્મા એમ કહે છે, ઉસકો જિંદા રખના યા માર ડાલના આપકે હાથ મેં હૈ. એમ દિત્યા બાપાએ કીધું કે એ પંદર ફૂટ ખોદજો ને જળ નીકળશે. જળ નીકળ્યું ને એટલે હાલો Virval Dityabapa પાસે હાલો. એ બાપા જ જગ્યા બતાવીને ગયા હતા અને જળ તો નીકળ્યું નહીં. અને બાપા એ બેઠા હતા અને બાપા પાસે બધા આવ્યા. એમાં ઘણાનું થોડું હશે ને એ તો વધારે જેમ હે. એટલે બાપાને એમ કીધું કે બાપા, તમે જે જગ્યા બતાવી એ જગ્યા અમે ખોદી પણ કોઈ નીર નીકળ્યું નથી, જળ નીકળ્યું જ નથી. હે, એટલે બાપા કહે હા કે ત્યાંથી જળ ક્યાંથી નીકળ્યું? તમે તો બધા શું કે મને વળતા વળતા ખોદે, હે, મને ગાળો આપતા આપતા કે ખોદે છે કે આ આ આ ભગતે કીધું છે આમ બધું ગાળો આપતા આપતા કરે, મારું રામનું નામ તો લીધું નથી. પછી એ એ કુવાની અંદર જળ ક્યાંથી આવે, પાણી ક્યાંથી આવે બાપ? અને એ વખતે બાપા એટલું કીધું કે જાઓ કુવાની અંદર જોજો, નીર છલકાઈ રહ્યા છે સાહેબ. હે, મારો રામ જળ લેશે. અને બધા ત્યાંથી ઉપરા, કારણ કે પાછું ફરી કરવાનું કે ખરેખર કુવામાં પાણી છે. એટલે બધાએ ત્યાં બાપા પણ ભેગા ગયા અને જોયું તો ત્યાં તો નિતર નિર્મળ જળ ખર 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 થઈ રહ્યું છે. હે, રામ ભક્તિનો આનંદ કરતું એ નીર પણ ખરખર ખર થઈ રહ્યું છે. એટલે કહેવાય કે એ ધન્ય Dityabapa, ધન્ય Dityabapa સાહેબ. હે, એટલા માટે એમ કહેવાય કે સૂકા નીરમાં જેને જળ દીધું સાહેબ. હે, આવા તો કેટલા બાપાના પરચાઓ સાહેબ.